શું આપ રિયલ એસ્ટેટ વ્યવસાય સાથે સંકળાયેલા છો કે આપ આ વ્યવસાય સાથે જોડાવા માંગો છો? તો આ real estate digital guide કોર્સમાં આપેલી તમામ માહિતી તમારા માટે ખૂબ જ કામની અને ફાયદાકારક છે. રિયલ એસ્ટેટ ડિજિટલ ગાઈડ કોર્સમાં આપેલી માહિતી રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં આવતા દરેક લોકોને કામ બાબતની જરૂરી માહિતી તેમજ કામ આપવાની અને સારું કામ કરવા માટેની ચોક્કસ કાર્ય પદ્ધતિ અને રિયલ એસ્ટેટના દરેક કામ માટે એવી દરેક માહિતી ખાસ તમારા માટે જ આપે છે. આ ડિજિટલ કોર્સ જોઈ, સમજી, વિચારી અને કોર્સમાં જણાવ્યા મુજબના કામને તમારી કાર્ય પદ્ધતિમાં લાવી ક્વોલિટીની સાથે સાથે કામનું પ્લાનિંગ કરવાની પદ્ધતિના લિસ્ટ મુજબ કામ કરવાથી અને કરેલા કામને ચેક કરવાથી બિનજરૂરી ભાંગતોડ રોકી અને તમારા સમયની સાથે સાથે નાણાંનું પૂરેપૂરું વળતર કેમ લઈ શકાય તેની પૂરતી માહિતી પણ આ કોર્સમાં છે.